જિલ્લામાં બે વ્યાજખોરો સામે ઊંચું વ્યાજ વસૂલી અને અરજદારને ધાક ધમકી આપવા બાબતે નોંધાઈ પોલીસ ફરિયાદ, જેમાં એક અરજદારે જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જુનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. તથા એક અરજદારે કેશોદ પોલીસમાં નોંધાવી ફરિયાદ. પોલીસ દ્વારા આ બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ જુનાગઢ અને કેશોદમાં વ્યાજખોરો બેફામ બનતા જાય છે, ત્યારે પોલીસે આવા લોકોની માહિતી એકઠી કરી તેઓ સામે કડક પગલાં લેવા જોઈએ તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. ત્યારે જોઈએ આ બાબતે જુનાગઢના નાયબ પોલીસ અધિક્ષક શું કહી રહ્યા છે.
ગતરોજ તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વ્યાજ વટાવ નાણાં નાણાં ધીરધાર અધિનિયમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે મુજબ હકીકત એવી છે કે ફરિયાદી ભૌતિકભાઈ કિશનભાઈ પટાટ કે જેમણે આરોપી વિશાલ ભીંભા અને પ્રદીપસિંહ વાઘેલા પાસેથી ચાર લાખ રૂપિયા સાડા ચાર ટકા લેખે વ્યાજે લીધેલ હતા, એને જેને દર મહિને અઢાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવતા હતા. પરંતુ ભૌતિકભાઈની પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે તેઓ એક મહિનાનું વ્યાજ ચૂકવી શકેલ ન હતા, જેના કારણે આ આરોપીઓ તરફથી તેમને જાન જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ હતી તથા વારંવાર ફોન ફોન કરીને તથા રૂબરૂ ધમકી આપવામાં આવેલ હતી, જેના જેના કારણે આ ઉપરાંત હપ્તો ન ચૂકવી શકવાના કારણે આરોપીઓ દ્વારા ફરિયાદીની દુકાનમાંથી માલ સામાન ભરી લેવામાં આવેલ, જેનાથી ત્રાસીને ફરિયાદી દ્વારા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપી ઝડપાઈ ગયેલ છે અને તેમને એક દિવસના રિમાન્ડ.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.